વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી અંતર્ગત આણંદમાં ટકાઉ બેગ બનાવવાની વર્કશોપ યોજાઈ. આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આણંદ ખાતે આવેલા સીસી પટેલ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં મહિલાઓ માટે એક વિશિષ્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ જૂની સાડીમાંથી પ્લાસ્ટિકના જબલાનું વિકલ્પ બને તેવા ટકાઉ અને પુનર્વપરાશ કરી શકાય તેવા બેગ બનાવવાનો હતો. આ અનોખા કાર્યક્રમમાં મહિલાઓને પોતાની જૂની સાડીમાંથી ઉપયોગી બેગ કેવી રીતે બનાવી શકાય તે શીખવવાનો હતો, જેથી પર્યાવરણની રક્ષા સાથે ઘરગથ્થુ સ્ત્રીઓને આત્મનિર્ભર પણ બની શકે જેથી પર્યાવરણની રક્ષા સાથે ઘરગથ્થુ સ્ત્રીઓ આત્મનિર્ભર પણ બની શકે. કાર્યક્રમ દરમિયાન ગુજરાત રાજ્ય મહિલા મોરચાની મંત્રી નીપાબેન પટેલ તેમજ આણંદ જિલ્લા મહિલા મોરચાના વાઇસ પ્રેસિડેન્ટ જાગૃતબેન શાહે ઉપસ્થિતિ દર્શાવી હતી અને મહિલાઓનું ઉત્સાહવર્ધન કર્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસના અવસરે પર્યાવરણ સંરક્ષણ અને વુમન એમ્પાવરમેન્ટ બંને ઉદ્દેશ્ય સાથે યોજાયેલા આ વર્કશોપ લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થયું હતું.
આણંદ જિલ્લા કમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એવું કહેવાય કે બીટ પ્લાસ્ટિક એન્ડ પોલ્યુશન એક સુંદર થીમ ઉપર આજે અહીંયા એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. વર્કશોપનું આયોજન એટલે એવું આયોજન છે કે દરેકના ઘરમાં કંઈક ને કંઈક જૂની સાડીઓ, જૂના દુપટ્ટા, દુ- જૂના ટી શર્ટ્સ હોય કે શર્ટ્સ હોય, આનો એટલો બધો દુરુપયોગ થતો હોય છે, તો એનો સદુપયોગ કરી અને પર્યાવરણને, પૃથ્વીને અને આપણે કેવી રીતે બચાવીએ એના માટેનું એક આજે પ્રોત્સાહન આપતું વર્કશોપ અહીંયા યોજવામાં આવ્યું છે. અને એવું કહેવાય કે લગભગ પચાસથી ઉપર વધારે દીકરીઓ અને બહેનો આ વર્કશોપમાં ઇન્ટરેસ્ટ લઈ લે છે. એનો મતલબ એ છે કે ક્યાંક ને ક્યાંક આપણામાં એ કોન્શિયસનેસ છે કે આપણે પૃથ્વીનું અને પાણીનું અને પર્યાવરણનો સંગ્રહ કરવો ખૂબ જ જરૂરી છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી વારે વારે એવું કહે છે કે તમે લોકો પાણી બચાવો, પર્યાવરણને બચાવો. પૃથ્વીને બચાવવા માટે બહાર જે આપણે કચરો ફેંકીએ છીએ પ્લાસ્ટિક રૂપે, તો સિંગલ યુઝ પ્લાસ્ટિકને બેન કરો, બને એટલો ઓછો ઉપયોગ કરો એનો, અને એની જગ્યાએ તમે ઘરમાંથી જ જે તમારે આમ પણ વેસ્ટ છે, તો વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલી થેલીઓનો તમે ઉપયોગ કરો અને બીજાને પણ પ્રોત્સાહન આપો કે આવી રીતે પોતાના ઘરમાં જ રહેલી, અને આ તમે જોયું હશે કે એટલી સિમ્પલ રીતે અહીંયા બનાવડી હાથથી સિવાય એવી આ થેલીઓનું આજે વર્કશોપ છે, તો એટલું ઇન્ટરેસ્ટિંગ છે કે દરેક પોતાના ઘરમાં રહેલી નાનામાં નાના કાપડનો ઉપયોગ કરી અને પૃથ્વી, પાણી અને પર્યાવરણને સંગ્રહ કરવામાં મદદ કરે એવા એક આયોજનમાં આજે મારે અહીંયા આવવાનું થયું છે. અને મારી સાથે જિલ્લામાં ઉપપ્રમુખ જાગૃતિબેન શાહ અને વિદ્યાનગર શહેરના મેઇન બોડીના ગીતાબેન માછી પણ ઉપસ્થિત છે, જે લોકો પણ આવી અવેરનેસ માટે સારું કામ કરતા હોય છે. અને આજે મને ખૂબ જ આનંદ થાય છે કે આણંદમાં પોલિટિક્સ સાથે જોડાયેલી મહિલાઓ સામાજિક કામ સાથે પણ એટલી જ ઉત્સાહથી જોડાઈ રહી છે અને એક સુંદર સમાજમાં એક મેસેજ ફેલાવી રહ્યા છે.